નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એક શાનદાર રૂમ જેને હોસ્પિટલના રૂમમાં ફેરવવામાં આવ્યો છે, જેમાં રૂહી સૂતી છે. ડોક્ટર નર્સની સામે જોઈને માથું નકારમાં હલાવે છે. સિસ્ટર, તમે આમની જોડે 24 કલાક રહેશો. ડોક્ટર તે રૂમમાંથી બહાર નીકળે છે. તે અન્ય એક રૂમમાં જાય છે. તે રૂમમાં એક પુરુષ બેસેલો છે જે થોડો ચિંતામાં જણાય છે. રુદ્ર સર, તે સ્ત્રી તો કોમામાં છે. કોમામાં છે એટલે એક પ્રકારે બેભાન છે, પણ તેને ભાન ક્યારે આવશે તે કોઈને ખબર નથી. એક દિવસ, બે દિવસ કે એક વર્ષ પણ થઈ શકે છે. ઓહ my God, એટલે ત્યાં સુધી મારે મારા ઘરમાં બે સ્ત્રીઓને સહન કરવાની. પણ શું થાય, કાકાને વચન આપ્યું છે. રુદ્રને યાદ આવે છે, જે વખતે મહાપૂજા સમાપ્ત થઈ હતી તે વખતે રુદ્ર પણ બીજા લોકોની જેમ ડૂબકી લગાવી રહ્યો હતો. પંડિતજી મંત્રોચ્ચાર કરાવીને રુદ્રની પૂજા પૂરી કરાવી રહ્યા છે. જેવી રુદ્ર અંતિમ ડૂબકી લગાવી રહ્યો છે તેવું જ એક ધસમસતો પ્રવાહ આવે છે. રૂહી આવીને રુદ્રને અથડાય છે અને રુદ્ર અને રૂહી પાણીમાં પડે છે. રુદ્ર રૂહીને પકડી લે છે. રુદ્ર રૂહીને લઈને બહાર આવે છે. રુદ્ર જોવે છે કે તે સ્ત્રી બેભાન છે. તેના માથામાંથી લોહી નીકળે છે. પંડિતજી અને રુદ્રના જૂના વફાદાર નોકર હરિરામ કાકા જે ત્યાં હાજર છે તે પણ આવે છે. રુદ્ર બાબા, શું થયું અને આ સ્ત્રી કોણ છે? રુદ્ર તેમને બધી વાત કરે છે. બાબા, આ સ્ત્રીના શ્વાસ ચાલે છે, જીવે છે તે. લાગે છે કે ગંગામાં ડૂબકી લગાવતા ડૂબી ગઈ હશે. રુદ્ર તેના પેટ પર દબાણ આપીને તેના પેટમાં ગયેલ પાણી કાઢે છે. કાકા, જલ્દી જીપ કાઢો, આને મારા મિત્રની ક્લિનિક પર લઈ જઈએ. રુદ્ર તેને તેના બે હાથમાં ઊંચકીને તેને પોતાની જીપમાં સુવાડે છે. હરિરામ કાકા તેની પાસે પાછળ બેસે છે. રુદ્ર જીપ ભગાવી મારે છે. તેના મિત્રની ક્લિનિક પર લઈ જાય છે. ડો. સુદેશ રુદ્ર રૂહીને પોતાના હાથમાં ઉંચકીને અંદર લઈ જાય છે. તે તેમના મિત્રને બધી વાત કરે છે. ડો. સુદેશ ટ્રીટમેન્ટ શરૂ કરે છે. રુદ્ર, આ સ્ત્રીની હાલત ગંભીર છે અને બીજું કે આ પોલીસ કેસ છે. પોલીસ બોલાવવી પડશે. હા, તો ACP સાહેબને ફોન કરું છું. રુદ્ર, સાંભળ, તે કહ્યું તેમ આ સ્ત્રીના કોઈ સગા સંબંધી હાજર નથી. તેની કોઈ સંભાળ લેવાવાળું ના હોય તો તેની હાલત ખરાબ થશે. બીજું, તે સુંદરતાની હદથી પણ વધારે સુંદર છે. આ જ કારણે તેની ઇજ્જત અને તે પોતે પણ ખતરામાં આવી શકે છે. તો શું કરું, મારા ઘરે લઈ જઉં? રુદ્ર અકળાય છે. હા, આ તો બેસ્ટ આઈડિયા છે. ના ભાઈ ના, આવા તો કેટલાય લોકો આવતા હોય છે આવી રીતે. તો શું બધાને ઘરે લઈ જઉં? ના, હું તો આવાને કોઈ સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવી દઈશ. રુદ્ર બાબા, માફ કરજો, પણ મારું એવું માનવું છે કે આ સ્ત્રીને આપણે આપના ઘરે લઈ જઈએ. હરિરામ કાકા, કાકા, હું સ્ત્રીઓને નફરત કરું છું. અજાણ સ્ત્રી, આપણે તેને સરકારી હોસ્પિટલમાં દાખલ કરીશું તો કદાચ તેને તેના પરિવારવાળા શોધી લે. બેટા, મને એવું લાગે છે કે પૂજા કરતી વખતે તે ડૂબી ગઈ હોય અને તણાઈને અહીં આવી ગઈ હોય.
તેને આપણે ઘરે લઈ જઈએ. તમે તમારા ACP મિત્રને જણાવી રાખજો આના વિશે, અગર કોઈ તપાસ કરતું આવે તો તેને આપણે સોંપી દઈશું. રુદ્ર સરકારી હોસ્પિટલમાં આમ પણ તેને આટલો લાંબો સમય કોઈ નહીં રાખે અને સરકારી હોસ્પિટલ ફૂલ છે. ડોક્ટર હરિરામકાકા રુદ્રને સાઈડમાં લઈ જાય છે. બાબા, આપના દુશ્મનોએ અગર આ સ્ત્રીને આપની જોડે જોઈ લીધી હશે ને તો તેને નહીં છોડે. મારું મન નથી માનતું કે આ સ્ત્રીને આપણે એકલા છોડીએ. ભગવાનનો ઈશારો છે કે તેને આપણે આપની સાથે લઈ જઈએ. બની શકે તેના પગલાં આપના માટે શુભ હોય. બની શકે કાકા સાહેબ સાથેની દુશ્મનીનો અંત આવે. મેં આજ સુધી તમારી જોડે કશું જ નથી માંગ્યું, આજે માંગું છું. આ દીકરીને આમ એકલી ના છોડો. રુદ્રબાબા, તેનો હાથ પકડી લો, તેને લાવી દો આપણા ઘરમાં. હરિરામ કાકા બે હાથ જોડે છે. હરિરામ કાકા વર્ષોથી રુદ્રના પરિવારની નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. તેમનો પૂરો પરિવાર ગામ છે, જેને તેઓ માત્ર એક કે બે વાર મહિનામાં મળે છે. રુદ્ર પણ તેમનું અને તેમના પરિવારનું ખૂબ જ ધ્યાન રાખે છે. તેમને પૈસે ટકે કોઈ તકલીફ ના થાય તે પણ રુદ્ર જોવે છે. હરિરામકાકાના જોડેલા બે હાથ રુદ્ર પર કામ કરી જાય છે. તે માંગતું હકારમાં હલાવે છે અને બીજી ક્ષણે ઘરમાં રહેલો શાનદાર બેડરૂમ રૂહીના રૂમ તરીકે સજી જાય છે, જેમાં હોસ્પિટલના રૂમમાં હોય તેવા બધા જ સાધનો અને એક 24 કલાકની નર્સ પણ હાજર થઈ જાય છે. વર્ષોથી જે ઘરમાં સ્ત્રીનું નામ લેવું પણ મનાઈ છે ત્યાં બે સ્ત્રીઓ દાખલ થાય છે. રુદ્ર યાદોમાંથી પાછો આવે છે. Thank you doctor, કંઈ હશે તો તમને ફોન કરીશ. રુદ્રને તે વિદ્વાન જ્યોતિષની વાત યાદ આવે છે. જલ્દી જ જીવનમાં ખુશીઓ દસ્તક દેશે. આ ખુશી નહીં, મુસીબત છે. જ્યાં સુધી તેને ભાન નહીં અગવે ત્યાં સુધી તેને સહન કરવી પડશે. ભાન આવ્યા પછી પણ તેની યાદશક્તિ જતી રહી હશે તો રુદ્ર આ વિચારથી ડરી જાય છે. તેટલામાં નર્સ આવે છે. તે રુદ્રને રૂહી પાસે બેસવા કહે છે, કેમ કે તેને જમવા જવું છે. શરૂ થાય છે રુદ્રની રૂહી સુધીની સફર. રુદ્ર એક બુક લઈને રૂહી પાસે બેસે છે. તેના ચહેરા પર અણગમો સાફ દેખાય છે. અચાનક બારીમાંથી જોરદાર પવન આવે છે. રૂહીના ખુલ્લા વાળ તેના ચહેરા પર આવી જાય છે. રુદ્ર તેના વાળ પાછળ લઈ જઈને બાંધે છે. તેના સિલ્કી વાળમાં હાથ ફેરવતા જ જાણે કે તેના શરીરમાં ઝણઝણાટી થાય છે. આ શું થાય છે મને? તેટલામાં નર્સ આવે છે અને રુદ્ર ત્યાંથી જતો રહે છે. અહીં મુંબઈમાં આદિત્ય દુકાનથી આવીને કપડાં બદલે છે. રૂહી ચાલ આવ. અજાણતા જ તેનાથી બોલાઈ જાય છે. પછી તેને ધ્યાન આવે છે કે રૂહી તો નથી. મમ્મી ચાલ આવ. આદિત્યના મમ્મી ચાલ આવે છે. આરુહની હાલત નથી જોવાતી. પહેલા તો રડી પણ લેતો, હવે તો રડતો પણ નથી. ના ટીવી જોવું, ના દોસ્તો સાથે રમવું, ના મોબાઈલ જોવો કે ભણવાનું પણ નહીં.
બસ ગુમસુમ બેસી રહે છે. તેને ક્યાંક બહાર લઈ જા તો તેને સારું લાગે. આદિત્ય આરુહને જુહુ ચોપાટી પર લઈ જાય છે. ખુલ્લા આકાશની નીચે અને સમુદ્ર પાસે તેને સારું લાગે છે, પણ પાણીને જોતા જ તેને તેની મમ્મી યાદ આવે છે. પપ્પા, મમ્મી કેમ આપણને છોડીને જતી રહી? ફિયા કહેતા હતા કે મમ્મીએ આત્મહત્યા કરી છે. પપ્પા, તે વાત સાચી છે બેટા, સાચું ખોટું તારી મમ્મીની સાથે જ જતું રહ્યું. તેની પાછળ આપણે તો જીવન જીવવાનું ના છોડી શકીએ ને. હા, તારી ફિયા કહે છે તેમાં મને કંઈક તો સાચું લાગે છે, પણ આમ ગુમસુમ બેસી રહેવાથી, ભણવાનું અને રમવાનું છોડી દેવાથી મમ્મી તો પાછી નહીં આવે. મને દરેક વાતે મમ્મી યાદ આવે છે. આરુહ, મેં તારા માટે મ્યુઝિક અને ડ્રોઈંગના ક્લાસ નક્કી કર્યા છે. તારું મન હળવું થશે. એ સિવાય તને કંઈ પણ જોઈએ તો તું મને તારા આ બ્રાન્ડ ન્યૂ ફોનથી ફોન કરી દેજે. આદિત્ય આરુહને નવો લેટેસ્ટ બ્રાન્ડેડ ફોન આપે છે, જે જોઈને આરુહ ખુશ થઈ જાય છે. લગભગ એક મહિનો વીતી જાય છે. આરુહ પહેલાની જેમ નોર્મલ થઈ ગયો છે. આદિત્ય અને તેના માતાપિતા રાત્રે જમીને બહાર બેસેલા છે. આદિત્ય, તે જે રીતે આરુહને સંભાળી લીધો તે સારું કર્યું, પણ મને લાગે છે કે તારે હજી એક વાર હરિદ્વારમાં તપાસ કરાવવી જોઈએ. કોઈ હોસ્પિટલ કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને. મને લાગે છે કે આ અકસ્માત હતો, આત્મહત્યા નહીં. આદિત્યના પિતા આશંકા વ્યક્ત કરે છે. પપ્પા, મેં મારાથી બનતી બધી જ તપાસ કરાવી પણ રૂહીના કોઈ સમાચાર નથી. અને અદિતિની વાત મને સાચી લાગે છે. હવે કોઈ મતલબ નથી આ વાતનો. રૂહી હવે ના મળે. એ આદિત્ય રૂહીને પેલી વાતની ખબર તો નહોતી પડી ગઈને? આદિત્યના મમ્મી આશંકા વ્યક્ત કરે છે. આદિત્ય, એટલે હજી પણ તું? આદિત્યના પપ્પાને આઘાત લાગે છે અને ગુસ્સો આવે છે. ના ના, એવું હોય તો તે મારી જોડે ઝઘડે, આમ શાંત ના હોય. શું સત્ય વાત આદિત્ય રૂહીથી છુપાવી રહ્યો હતો? શું રૂહીને ભાન આવશે કે રુદ્ર તેને હોસ્પિટલ મૂકી આવશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.